સુરેન્દ્રનગરના ચુડા તાલુકાના ત્રણ ગામોમાં પીવાનું પાણી ન મળતા ગ્રામજનો રોષે ભરાયા છે. પીવાનું પાણી ન મળતા ત્રણ ગામના લોકોએ વિરોધ કર્યો. મામલતદાર કચેરીએ ગામ લોકોએ ઉગ્ર વિરોધ કર્યો છે.
હવે પાણી અમારે પીવાનું પાણી મળતું નથી અને પાણી વગર અમે તરસ્યા મરી જઈએ છીએ.
હા. હમ હમ.
તો અમારું કંઈક સાંભળો સાહેબ, નકર પાણી નવી મોરવાડ પાણી ન પહોંચે ત્યાં સુધી અમે આઈને બેસવાના છીએ.
પાણી આપો મહારાજ, અમને પાણી આપો સાહેબ. અમે પાણી વગરના તરસ્યા બેઠા, 2 મહિનેથી પાણી મોરવાડમાં ના આવતું, નવી મોરવાડમાં. અને અમને જરૂર ને જરૂર પાણી આપો. પાણી નહીં આપો ત્યાં સુધી અમે મોરવાડથી જવાના નથી, આયા ના બેહવાના છીએ.
70 વર્ષે પાણી ભરવા જવા માટે અમારા પગ દુખે છે, જાતા નથી, પાણી પીવા મળતું નથી. તો પાણીની વાટે હજી 8:30 થયા તો અમે બેઠા છીએ. તો તમે અધિકારી, તમે કોઈ અમારી સંભાળ કેમ લેતા નથી?
તો સાહેબ, અત્યારે મારે પીવું હું કોકના ઘીરે ટાંકા આવે નેડે તો મને એક ગાગર પાણી ના આપતા. તો અત્યારે અમને પાણી આપો. અત્યારે અમે અહીં બેઠા છીએ ભૂખ્યા ને તરસ્યા સવારના, અને અમારા ઘીરે છોકરા ભૂખ્યા આવે છે, ત્યાં જઈને અમારે શું કરવું? અમે અહીં પાણી આપશો તારે જ જઈશું, ત્યાં સુધી અમે જવાના નથી.
ત્યારે ગામ લોકોની લાગણી અને માંગણી એવી જ છે કે જ્યાં સુધી ગામમાં પાણી નહીં જાય ત્યાં સુધી અમે ત્યાં ઘરે જઈ શકે એવી પરિસ્થિતિ નથી, કારણ કે રાંધવા માટે પાણી નથી. જળ છે નળની જે યોજનાઓ છે, કરોડો રૂપિયાની જે યોજનાઓ છે, સરકાર એની મોટી મોટી વાતો કરે છે, એ પોકળ વાતોની આ સાબિતી છે કે છેલ્લા 40 દિવસથી ગામના અવાડામાં અને સંપમાં પણ પાણી નથી આવતું, તો નળની તો ક્યાં વાત રહી. નવી મોરવાડ ગામની મહિલાઓ આજે રણચંડી બની અને અહીંયા પોતાના ઠામ લઈને અહીંયા મામલતદાર કચેરીએ પાણી લેવા આવી છે. ત્યારે આ નિંભર તંત્ર હજી પણ રાતે જાણે એમને ઊંઘમાં હોય અને હજી પણ જાગતું નથી. ત્યારે આ મહિલાઓ પાણીની વલખા મારવા માટે અને પાણી માટે અહીંયા રાતનો પણ રાતવાસો કરવા માટે મજબૂર બની છે. આથી નિંભર સરકાર કઈ હોઈ શકે? તો મારે મીડિયા દ્વારા કહેવું છે, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના જે સાંસદ બનેલા અને ભારતીય જનતા પાર્ટીના અહીંયા મોટા હોદ્દેદારો, કે જો તમે મોટી મોટી પોકળ વાતો કરતા હોય, વિકાસની વાતો કરતા હોય, તો આ મહિલાઓને અહીંયા રાતે પણ તમારા માટે પાણી માટે વલખા મારવા માટે અહીંયા ચૂડા આવવાની જરૂર ન પડે, એ જવાબદારી તમારી છે. તો હું મારી લાગણી અને માંગણી છે કે તાત્કાલિક અસરથી નવી મોરવાડમાં પાણી ચાલુ થાય ત્યારબાદ જ આ મહિલાઓ ઘરે જવા માટે તૈયાર છે. ત્યાં સુધી અહીંથી જવા માટે અડગ છે અને અડગ મનથી અહીંયા બેઠા છે.